પોરબંદરની આર્યકન્યા ગુરુકુલમાં અંગ્રેજી માધ્યમની શાળા આવેલી છે, જે શાળામાં વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફને ગુજરાતી ભાષા બોલવા પર આચાર્યએ પ્રતિબંધ ફરમાવી દીધો હોવાની ચર્ચા જોવા મળે છે. ત્યારે શિવસેનાએ આ બાબતે ઉગ્ર રજૂઆત કરી છે.
પોરબંદરમાં રાજાશાહીના વખતમાં મહારાણા સાહેબની મદદથી સ્વર્ગસ્થ રાજરત્ન શેઠ શ્રી નાનજી કાલિદાસ મહેતા દ્વારા આર્યકન્યા ગુરુકુળનું નિર્માણ કરવામાં આવ્યું હતું. દાયકાઓથી આ ગુરુકુળ ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન અને કન્યા કેળવણીનું કાર્ય કરે છે. અનેક વાલીઓ પોતાના બાળકને ગુરુકુળ અને તેની શાળાઓમાં અભ્યાસ માટે મૂકવાનું પસંદ કરે છે, પરંતુ છેલ્લા થોડા સમયથી અહીંની અંગ્રેજી માધ્યમની શાળામાં ઉત્તર ભારતના રાજ્યમાંથી આવેલા મહિલા પ્રિન્સિપાલે પોતાના મનગઢંત નિયમો બહાર પાડ્યા હોવાની ચર્ચા જોવા મળે છે, જેમાં ખાસ કરીને શાળાના ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ તથા શિક્ષકોએ ગુજરાતી ભાષાનો પ્રયોગ કરવા પર પ્રતિબંધ ફરમાવી દીધો હોવાની ચર્ચા જાગી છે. એટલું જ નહીં, પરંતુ જો કોઈ ગુજરાતી ભાષાનો પ્રયોગ કરે તો તેની પાસેથી દંડ વસૂલવાની કાર્યવાહી કરવાની ધમકી અપાતી હોવાની ચર્ચા જાગી છે. ત્યારે આ બાબતે શિવસેનાએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને જિલ્લા શિક્ષણથી લઈને ઉચ્ચ કક્ષા સુધી રજૂઆતો કરી છે, જેમાં શિવસેનાના જિલ્લા પ્રમુખ અશોક થાનકીએ એવું જણાવ્યું હતું કે વાલીઓ તથા વિદ્યાર્થીઓમાંથી એવી માહિતી પ્રાપ્ત થઈ છે કે ગુરુકુળની અંગ્રેજી માધ્યમની શાળામાં ગુજરાતી ભાષાના પ્રયોગ પર પ્રતિબંધ છે, તેમ છતાં જો કોઈ ગુજરાતી બોલે તો તેની સામે દંડનું હથિયાર ઉગામવામાં આવે છે. ગુજરાતી ભાષા પર પ્રતિબંધ લગાવવો ખૂબ જ ઘૃણાસ્પદ બાબત ગણી શકાય. જો આ ચર્ચા સાચી હોય તો જવાબદાર પ્રિન્સિપાલ સહિતનાઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ગુજરાતી વિદ્યાર્થીઓ તથા સ્ટાફને અંગ્રેજી ભાષાની ગુલામીમાંથી મુક્ત કરી ગુજરાતી બોલવાની છૂટ આપવામાં આવે તેવી માંગ કરી છે. જો તાકીદે કાર્યવાહી નહીં થાય તો આર્યકન્યા ગુરુકુળના ઘેરાવની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. એક તરફ ગુરુકુળનું મેનેજમેન્ટ વ્યવસ્થિત કામગીરી કરી વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ સરાહનીય કામગીરી કરી રહ્યું છે, તો બીજી તરફ આવા પ્રિન્સિપાલ ગુરુકુળનું નામ ખરાબ કરી રહ્યા છે તેવી ચર્ચા પણ સાંભળવા મળી રહી છે.
પોરબંદરના આર્યકન્યા ગુરુકુળમાં અંગ્રેજી માધ્યમની શાળા આવેલી છે. અમને કેટલાક વાલીઓએ નામ ના આપવાની શરતે અને સ્ટાફમાંથી એવી માહિતી મળી છે કે આજે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે એના પ્રિન્સિપાલે એવો રૂલ્સ કરી નાખ્યો છે કે ફરજિયાતપણે હિન્દી અથવા તો અંગ્રેજી ભાષાનો ઉપયોગ કરવો, ગુજરાતી ભાષાનો ઓછો ઉપયોગ કરવો અથવા તો નો ઉપયોગ કરવો, ખાસ કરીને ક્લાસરૂમમાં તો નો ઉપયોગ કરવો. આ પ્રકારના મનગઢંત નિયમો એમણે જાહેર કરી દીધા છે. આ પ્રિન્સિપાલ પોતે અન્ય રાજ્યોના છે, એટલે મને એવું લાગે છે કે એને પોતાને ગુજરાતી ભાષાનું જ્ઞાન નથી, એટલે કદાચ પોતે નહીં સમજી શકતા હોય એટલે મનાઈ કરી છે. પણ એણે આ વિશે જાણવું જોઈએ કે આ ગુજરાત છે અને ગુજરાતની ગુજરાતી ભાષા માતૃભાષા છે, એટલે ક્યારેય પણ કોઈ પણ ગુજરાતી ભાષા પર આવી રીતે પ્રતિબંધ મૂકી શકે નહીં, બોલવા પર પ્રતિબંધ મૂકી શકે નહીં. ગુજરાતના બાળકો છે તમારી શાળામાં આવે છે અને ગુજરાતી જ બોલશે. ગુજરાતનો જ આ સ્ટાફ છે જે તમારી સાથે કામ કરે છે અને ગુજરાતી જ બોલશે. આ ભાષાનું અપમાન છે એવું અમે માનીએ છીએ. એટલે આજે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે, આ બાબતે યોગ્ય તપાસ કરવામાં આવે અને જો પ્રિન્સિપાલ દોષિત જણાય તો તેની સામે કાયદાકીય પગલાં લેવામાં આવે, કારણ કે ભાષાનું અપમાન તો શિવસેના ક્યારેય સહન કરી શકશે નહીં. રાજરત્ન શેઠ સ્વર્ગસ્થ શ્રી નાનજી કાલિદાસ મહેતાએ આ ભવ્ય આર્યકન્યા ગુરુકુળનું નિર્માણ કર્યું છે અને ભારતીય સંસ્કૃતિનો વિકાસ થાય, કન્યા કેળવણી થાય એવા હેતુસર એણે આ સંસ્થાની સ્થાપના કરી હતી. પરંતુ હવે પરિસ્થિતિ કંઈક વિપરીત થતી જતી હોય એવું લાગે છે. અહીં જે સંસ્કૃતિ છે, ગુજરાતી સંસ્કૃતિને કચ્ચર ઘાણ કાઢી નાખવા માટે અથવા તો નાબૂદ કરી દેવા માટે આ પ્રકારના પ્રયોગો થતા હોય એવું અમને લાગે છે. એટલે જિલ્લા શિક્ષણ અધિકારી એની જગ્યાથી યોગ્ય તપાસ કરે અને આ બાબતે કાર્યવાહી કરે. જો આ બાબતે યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો તારીખ ત્રેવીસના રોજ શિવસેના આર્યકન્યા ગુરુકુળનો ઘેરાવ કરશે. અમને એવી પણ માહિતી મળી છે કે જે લોકો ગુજરાતી બોલે છે, જે વિદ્યાર્થીઓ અથવા તો સ્ટાફના માણસો, એમની પાસેથી દંડની વસૂલાત કરવામાં આવે છે. આ ક્યાંનો ન્યાય છે? ગુજરાતમાં ગુજરાતી ભાષા બોલવા પર પ્રતિબંધ એટલે આ તો નવાઈની વાત છે અને એમાં દંડ વસૂલાત એટલે તો બહુ મોટી વાત થઈ ગઈ. આ બાબતે ખરેખર તપાસ થવી જોઈએ અને જો આ જે છે આક્ષેપો સાચા હોય તો યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.
ગુજરાત રાજ્યમાં જ ગાંધીના ગામમાં ગુજરાતી બોલવા પર પ્રતિબંધ ફરમાવતી આર્યકન્યા ગુરુકુળની અંગ્રેજી માધ્યમની આ શાળા અંગે શહેરભરમાં ચર્ચા જોવા મળે છે. ત્યારે આ બાબતે શિવસેના દ્વારા ગાંધીનગર શિક્ષણ મંત્રીને રજૂઆત કરાઈ તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.